ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બાપા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં બધા જ વાર દેવી દેવતાઓને સમર્પિત હોય છે. તેમાં બુધવાર બુટ ભવાની માતાને, ગણપતિ બાપાને તથા ગ્રહના દેવ બુધને સમર્પિત છે. તો આજના વિડીયોમાં આપણે માતા બુટ ભવાનીની વ્રતકથા સાંભળીશું અને તેના મહાત્મય વિશે વાત કરીશું તથા આ વ્રત કેવી રીતે કરવું તે પણ જોઈશું. મિત્રો, બુટ ભવાનીનું વ્રત કોઈ પણ સામાન્ય માણસ કરી શકે છે. જેના જીવનમાં મુશ્કેલી હોય અને તેની મનોકામના પૂર્ણ ન થતી હોય તો તેને આ વ્રત કરવાથી બુટ ભવાનીમાં તેના પર કૃપા કરે છે. અને આ વ્રત અગિયાર બુધવાર કરવું અને ગમે તે બુધવારે આ વ્રત શરૂ કરી શકાય છે. તો ચાલો મિત્રો, આપણે સંપૂર્ણ વ્રતની વિધિ તથા વ્રત કથા સાંભળીએ. જય બુટ ભવાની માતા. બુટ ભવાની માતાનું વ્રત સામાન્ય રીતે બુધવારે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી માતાજીની કૃપાથી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. ગરીબી દૂર થાય છે અને ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. દુશ્મન પર વિજય મળે, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. કોર્ટ કચેરીના કેસોમાં પણ જીત મળે છે. સ્વાસ્થ્ય સારું રહે અને મન શાંત રહે છે. મિત્રો, હવે આપણે આ વ્રત કરવાની વિધિ જોઈએ. જય બુટ ભવાની માતા. સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. માતાજીનું ધ્યાન કરી મનમાં વ્રત કરવાનો સંકલ્પ લો. માતાને ઓમ ઓમ હિમ ક્લીમ હુમ બુટ ભવાની માતાએ નમઃ મંત્ર બોલીને પ્રાર્થના કરો. પૂજા માટે રંગોળી કરી વ્રત સ્થાન શુદ્ધ કરો. માતાજીની મૂર્તિ અથવા ફોટા પર ચંદન, ફૂલ, ધૂપ, દીવો, નૈવેદ્ય, પ્રસાદ ચડાવો. પાંચ, સાત અથવા અગિયાર સુપારી લઈને માતાજીની પ્રતિમાને રૂપે પૂજો. ખીર, ગોળ, ચણા અથવા લાડુનો ભોગ ધરાવો. બુટ ભવાની માતાની વ્રતકથા શ્રદ્ધાપૂર્વક સાંભળવી અથવા વાંચવી. કથાના અંતે જય બુટ ભવાની માતા બોલીને આરતી કરો. દિવસ દરમિયાન ફળાહાર, જેમાં ફળ, દૂધ, મીઠા ભોજન લઈ શકાય છે. સંકલ્પ પ્રમાણે સાત, અગિયાર, એકવીસ અથવા એકાવન બુધવાર સુધી આ વ્રત કરી શકાય.
નક્કી કરેલા બુધવાર પૂરા થયા પછી અંતિમ દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું, જરૂરિયાતમંદ લોકોને દાન કરવું, માતાજીની વિશેષ પૂજા હવન કરી વ્રતને પૂર્ણ કરવું. મિત્રો, હવે આપણે બુટ ભવાની માતાની વ્રત કથા સાંભળીએ. જય બુટ ભવાની માતા. એક વખતની વાત છે, એક શહેરમાં એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. તેઓ બહુ જ ધર્મપ્રેમી હતા, પરંતુ ગરીબી અને સંકટો હંમેશા તેમની સાથે રહેતા. તેઓ દિવસ રાત મહેનત કરતા છતાં પરેશાનીઓ ઓછી થતી ન હતી. એક દિવસ બ્રાહ્મણ માતાજીના મંદિરે ગયા અને ભક્તિભાવપૂર્વક પ્રાર્થના કરી, હે માતા, અમારી પર કૃપા કરો, અમારું જીવન દુઃખદ બની ગયું છે. આમ કહીને બ્રાહ્મણ અને તેની પત્ની રાતે ઊંઘી ગયા. રાત્રે બ્રાહ્મણની સ્વપ્નમાં માતાજી પ્રગટ થયા અને કહ્યું, તમે બુધવારે શ્રદ્ધાપૂર્વક મારું વ્રત રાખો અને કથા કરો તો તમારું જીવન સુખમય બની જશે. આ સ્વપ્ન જોતા જ બ્રાહ્મણ અને તેની પત્ની પરમ આનંદિત થયા. બીજા જ દિવસે તેમણે વ્રત વ્રત શરૂ કર્યું. થોડા જ દિવસોમાં તેમના જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવ્યું. તેમના ઘરમાં ધન અને સમૃદ્ધિ આવવા લાગી. લોકો તેમનું માન સન્માન કરવા લાગ્યા. અન્ય એક વાર્તામાં દૂધવાળાનું ચમત્કાર જોઈએ. એ જ શહેરમાં એક ગરીબ દૂધવાળો રહેતો હતો. તેને પણ ભારે મુશ્કેલીઓ હતી. બ્રાહ્મણ દ્વારા માતાજીના વ્રત વિશે જાણીને તેણે પણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત રાખવાનું શરૂ કર્યું. બુધવારે ઉપવાસ રાખી માતાજીની પૂજા કરી અને ગરીબોને દાન આપ્યું. થોડા જ દિવસોમાં તેનો દૂધનો ધંધો ધમધમવા લાગ્યો. વધુ ગ્રાહકો મળવા લાગ્યા અને ધીરે ધીરે તે અમીર બની ગયો. અન્ય એક વાર્તામાં સોનારની લાપરવાહી અને તેને મળેલ સજા જોઈએ. ગામમાં એક સોનાર પણ રહેતો હતો, જે લાલચી અને અહંકારી હતો. એક દિવસ તેણે પણ આ વ્રત વિશે સાંભળ્યું, પણ મજાક ઉડાવી. આ વ્રત એક ગરીબોના મનગઢંતી છે. ભગવાનને કેમ કાળજી હશે કે હું શ્રદ્ધા રાખું કે નહીં? એમ કહીને તે હસવા લાગ્યો.
તે બુધવારે ગરીબોને ઠગવા લાગ્યો. જોકે જલ્દી જ તેને માતાજીની ક્રોધિત દ્રષ્ટિ મળવા લાગી. તેના દુકાનમાં અચાનક આગ લાગી અને બધી જ ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ. તેનો ધંધો નાશ પામ્યો અને અંતે તે ગરીબીમાં પડી ગયો. તે સમજ્યો કે માતાજીની કૃપા માત્ર શ્રદ્ધાળુઓ પર જ રહે છે. પસ્તાવો કરીને તેણે સત્ય અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાનું શરૂ કર્યું. થોડા જ મહિના પછી તેનો ધંધો ફરી શરૂ થયો અને માતાજી ફરી દયાળુ બન્યા. માતાના ભક્ત એક રાજાનો સુખદ અનુભવ અનુભવ જોઈએ તો એક રાજા પણ આ વ્રત વિશે જાણીને તે ખૂબ ઉત્સુક બન્યો. રાજ્યમાં અશાંતિ અને દુશ્મનોના હુમલાઓ વધતા હતા. રાજાએ બુટ ભવાની માતાનું વ્રત રાખી પૂજા કરી અને કથા સાંભળી શરૂ કરી. માતાજીની કૃપાથી થોડા જ મહિનાઓમાં દુશ્મનોએ શાંત સ્થિતિમાં સમાધાન કર્યું. પ્રજામાં સુખ અને સમૃદ્ધિ આવી. રાજ્યમાં શાંતિ અને ધાર્મિક ઉન્નતિ થઈ. મિત્રો, હવે આપણે વ્રતના મુખ્ય લાભ જોઈએ તો ગરીબી અને આર્થિક સંકટ દૂર થાય. જે લોકો આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા હોય તેમના માટે આ વ્રત શુભ ફળદાયી છે. ધંધો, રોજગાર અને નોકરીમાં પ્રગતિ થાય છે. સૌભાગ્ય અને કષ્ટ નિવારણ. દાંપત્ય જીવન સુખમય બને છે. ગૃહ કલેશ અને કુટુંબજનો વચ્ચેનો મતભેદ દૂર થાય છે. નકારાત્મક શક્તિઓથી બચાવ થાય છે. ન્યાય અને વિજય. કોર્ટ કચેરી કે કોઈ વિવાદમાં ફસાયેલા હોય તો માતાજીની કૃપાથી ન્યાય મળે છે. શત્રુઓ પર વિજય મળે અને દુશ્મન તમારું નુકસાન ન કરી શકે. સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્ય. લાંબી ઉંમર અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. ઘરના સભ્યોને રોગ બીમારી ન થાય. માન સન્માન અને સમૃદ્ધિ. સામાજિક આદર અને પ્રસિદ્ધિ મળે છે. રાજકીય અને વ્યવસાયિક ક્ષેત્રે સફળતા મળે. તો મિત્રો, જે ભક્ત આ બુટ ભવાની માતાનું વ્રત કરે છે તેને ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. આ વ્રત ધાર્મિક અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ઉત્તમ છે. આ વ્રત શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી માતાજી તુરંત પ્રસન્ન થાય છે અને જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તેમનું જીવન સુખમય બને છે.
જય બુટ ભવાની માતા. મિત્રો, જો તમને પણ કોઈ મુશ્કેલી કે મનોકામના પૂર્ણ કરવી હોય તો આ બુટ ભવાની માતાનું વ્રત પ્રેમથી અગિયાર બુધવાર કરવું, જેથી બુટ ભવાની માતા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે અને તમારી જીવનમાં આવતી મુશ્કેલીઓને દૂર કરશે. અને મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.